सुरतना उधना फायनान्सर दीपक पवार फायरिंग करणार मुख्य आरोपीची धरपकड उधना विस्तार मा वेलकम पान नजीक दीपक पवार फायनान्सर पररिंग नो गुनो उकेलायो फायरिंग गुन्हाला वॉटेड आरोपी गुरुमुख सिकलकर आणि शिवम झडप सुरतना उधना फायरिंगना गुन्हा मुख्य सूत्रधार बने आरोपी आरोपीने उत्तर प्रदेश लालगंजी उधना पोलीस झडपी पाडी तपास हाथरी गुनामध्ये पहिला अजय संजय गायकवाड हिमालय उर्फे સની વિકાસ ઉત્તમભાઈ બોરસે ગણેશ ઉર્ફે ગણિયો ઉર્ફે બટકો ચંદ્રકાંતર્ફે કાલિયાની ધર્પકટ ડીસીબી પોલીસ અને પોલીસ દ્વારા કરાઈ ચૂકી હતી અને આ આરોપી ગુરુ કૃપાલ રહે પ્લોટ નંબર પાંચસો છપ્પન સોસાયટી બે પાંડેસરાવ સુરત શુભમ માફિયા દેન્દ્ર પ્રતાપસિંઘ રામ કલર સિંઘ ને ચક્તિપાડી સંપૂર્ણ ફાયરિંગ થયેલો ગુનો ડિટેક કરવામાં ઉદના પોલીસને સફળતા માય છે આ માટે એક ડેડિકેટેડ ટીમ લગાવવામાં આવી હતી આ ડેડિકેટેડ ટીમનું કામ આરોપીઓને સતત ફોલો કરી જેમાં સીસીટીવી ફૂટેજીસ અને અન્ય અમારા જે ઇન્ફોર્મર્સ હોય છે એમનો કોન્ટેક થ્રુ અમને જે લિન્ક મળે એ લિન્ક ફોલો આ ફોલો કરવામાં અમારે એક ટેકનિકલ ટીમ બનાવી પડી હતી આ ટેકનિકલ ટીમ બાદ એક અમારી જે સીસીટીવી ચેક કરતા હોય છે એ લોકોની એક ટીમ હતી આ ઉપરાંત અમારા ઇન્ફોર્મર્સ સાથેના જે અમારા કોન્ટેક્ટ હતા એ છેવટે એક મોટી ટીમ કે જેમાં અમારા આઠ પોલીસ જવાનો અહીંથી ત્યાં ગયા હતા જ્યાં લોકેશન સીતામઢીનું આવ્યું હતું બિહારમાં એનું લોકેશન અમે મેળવ્યું હતું ત્યાં અમે ચેક આસપાસ પૂછતાછ કરી હતી બિહારમાં અમને કે સીતામઢી આવ્યા હતા સીતામઢીથી એ લોકોએ પટનાની ટ્રેન પકડી હતી એટલે અમે પટના બાબુ બાજુ તપાસ કરી એટલે અમારી ટીમ અહીંથી સળંગ જે રીતના આરોપીઓ ગયા હતા એને સતત ફોલો કરી અહીંથી વડોદરા અમદાવાદ ભાવનગર ત્યાંથી સીતામઢી ત્યાંથી પટના ત્યાંથી પાછા લખનઉ ગયા હતા લખનઉથી પણ જે આ લોકોના આંતરિક ગામો છે ત્યાં આંતરિક ગામોમાં પણ આ લોકો રોકાયા હતા તો ત્યાં પણ એમને પીછો કર્યો હતો અને છેવટે જ્યારે કન્ફર્મ થયું કે આ લોકો ભારાપાકી ખાતે સ્થાયી થયેલ છે તો છેવટે ત્યાંથી અમે એને ઝડપી પાડ્યા